નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ દસ. ધોરણ દસનો આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેના આપણે પોયમ નંબર ત્રણ, નામ છે જેનું ગ્રોઈંગ એટલે કે યુવાનીના ઉંમરે, આ પોયમના આજે આપણે મિનિંગ્સ એટલે કે spelling ભણવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ પોયમ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ મિનિંગ્સ. સૌથી પહેલો spelling આવે છે ટુ લીવ. હવે પહેલી વાત તો એ ઘણા વિદ્યાર્થીઓનો સવાલ થાય કે આ spelling આગળ સર આ ટુ નામનો શબ્દ લખ્યો, એ ટુ નામના શબ્દનું કામ શું છે? તો એ ટુ નામનો શબ્દ, આ શબ્દ જે છે એ spelling, એ ક્રિયાપદ છે. શું છે? ક્રિયાપદ. ક્રિયાપદ એટલે ક્રિયા દર્શાવતો શબ્દ છે, એવું દર્શાવવા માટે આગળ ટુ લખ્યું છે. કે ટુ લીવ જે છે એ શું છે? એક પ્રકારની ક્રિયા. કઈ ક્રિયા? જવાની ક્રિયા, છોડી જવાની ક્રિયા. પછી છે ટુ સ્લે. તો ટુ સ્લે એટલે થાય છે એના પર વિજય મેળવવાની ક્રિયા, એને હરાવવાની ક્રિયા, હારવાની નહીં, હરાવવાની. પછી એફઓઈ, ફો, ફો એટલે થાય છે દુશ્મન. પછી ટુ ફાઇટ, આમાં પણ ટુ નામનો શબ્દ છે. ફાઇટ એટલે થાય લડવાની ક્રિયા, અને ખાલી ફાઇટ આપ્યો હોય તો એનો મતલબ થાય લડાઈ. જો ખાલી ફાઇટ આપ્યો હોય તો એ નામ છે લડાઈ, અને અહીંયા ટુ ફાઇટ આપ્યું છે જેનો મતલબ થાય છે લડવાની ક્રિયા, લડવું. પછી છે battle, B A double T L E, battle એટલે થાય છે યુદ્ધ, લડાઈ. ત્યારબાદ છે ટુ વિશ, આમાં પણ ટુ છે, ક્રિયાપદ છે. વિશ એટલે થાય ઈચ્છા રાખવી, એટલે કે ઈચ્છવું. પછી પછી આપ્યું છે wings, W I N G S, wings. Wings એટલે થાય છે પાંખો, પાંખનું બહુવચન એટલે વિંગ્સ, પાંખો. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર આપણે લોન્ચ કર્યું છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી ઘણા બધા ઘણા બધા એમ કહું કે તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. અને હા, ખાલી સ્વાધ્યાયનું સોલ્યુશન નથી, સમજૂતીની પીડીએફ પણ, સમજૂતી પણ ત્યાં તમને સમજાવેલી છે, સમજૂતી પણ ત્યાં લખેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વિલંબ કર્યા વગર ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે ટુ સીઝ. ટુ છે એટલે ક્રિયાપદ છે. ટુ સીઝ એટલે થાય છે મેળવવું, આંચકી લેવું, પડાવી લેવું હોય ને ત્યાંથી ઝૂંટવી લેવું, એને સીઝ કહેવાશે. પછી છે વિક્ટરી. વિક્ટરી એટલે શું થાય? વિજય.
ત્યારબાદ છે ડેન્જર. ડેન્જર એટલે થાય છે ખતરો, ભય, જોખમ. પછી fear, F E A R, fear એટલે થાય છે ડર. હવે વિદ્યાર્થી મિત્રો, ફિયર જે છે ને ક્રિયાપદ પણ છે. ટુ ફિયર નો મતલબ થાય છે નો ડર હોવો, પણ અહીંયા ફિયર શું છે? નામ આપ નામ તરીકે આપેલું છે. ફિયર નો મતલબ શું થશે અહીંયા? ભય અથવા ડર. ત્યારબાદ છે ટુ ડ્રાય. ટુ છે, ડ્રાય એટલે સૂકું થાય ને અહીંયા ટુ નામનો શબ્દ એટલે ક્રિયાપદ, તો થાય સુકવવું, બરોબર, સુકવવાની ક્રિયા. ટીયર, તો ટીયર એટલે થાય છે શું? આંખના આંસુ. ત્યારબાદ છે world, W O R L D, world એટલે થાય છે દુનિયાના. ઘણા વિદ્યાર્થી જો આ spelling માં બહુ મિસ્ટેક કરે. શું લખે ખબર? W R O L D. આ spelling વિદ્યાર્થી મિત્રો છે કે વો ખોટો, કમ્પ્લીટલી ખોટો છે. શબ્દ કયો આવશે વર્લ્ડમાં? W O R L D. Okay, world એટલે શું થાય? આખું વિશ્વ, આખી દુનિયા. આગળ આપણને આપ્યું છે dream, D R E M. Dream એટલે થાય છે સ્વપ્ન, સપનું. ત્યારબાદ છે to crave niche. To crave niche નો મતલબ શું થાય છે? સ્થાન કંડારવું, તમારી જગ્યા જે છે એ જગ્યાએ ફિક્સ કરવી, એને કહેવાય છે ટુ ક્રેવ નીસ. ત્યારબાદ to sow seams. To sow seams નો મતલબ થાય છે જાતને ઘડવી, તમારી જાતને તૈયાર કરવી, એનો મતલબ થાય છે ટુ સો સીમ્સ. ત્યારબાદ ટુ સેલ ક્રિયાપદ છે. સેલ, સેલનો મતલબ થાય છે શું કરવી? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવું, મુસાફરી કરવી. કહેવાય કે દરિયાના પાણી ઉપર સહેલ કરતા હોય એને પણ સેલ કહેવામાં આવે છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે બધા spelling જોઈ લીધા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શું? પોયમ નંબર ત્રણના spelling. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર ત્રણના સવાલ જવાબ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.